અમારી સાથે અત્યારે આપ નેતા અલ્પેશ કથિરિયા જોડાઈ ગયા છે. અલ્પેશભાઈ, Chaitar Vasava સામે ચાલીને પોલીસ સ્ટેશનમાં હાજર થવાના છે, ગોપાલ ઇટાલિયા તેમને તેમના વતી રજૂઆત કરવાના છે. આપની પાસે વિગતો શું છે?
એમના પર જે વનકર્મી બાબતનો જે ગુનો દાખલ થયો હતો એમાં નામદાર નીચે સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે પ્રયાસ કરેલા હોય, પણ કોઈ કારણોસર જામીન મળી શક્યા નથી. ત્યારે હવે કાયદાકીય રીતે પોતે જે એના પર ગુનો નોંધાયો છે એમાં સમર્પણ કરશે અને કાયદાકીય રીતે જે લીગલ ટીમ છે એમાં આગળ જે કોઈ પણ કાર્યવાહી કરવાની હશે કાર્ય.
અલ્પેશભાઈ, Chaitar Vasava બીટીપી થી અલગ થઈને આટલા મતોથી જીત્યા છે, માસ લીડર છે. આમ આદમી પાર્ટીને કેટલું બળ પૂરું પડશે ચૈતર વસાવાના આંદોલનથી?
અત્યારે એ વિસ્તારો અને આજુબાજુના વિસ્તારોની અંદર પણ ચૈતરભાઈ ખૂબ કાર્યરત છે અને સ્વાભાવિક રીતે જ્યારે કોઈ પણ વિપક્ષના ધારાસભ્ય હોતા હોય છે અને એનું કાર્ય ક્ષેત્ર જ્યારે વધતું હોય છે, એમનું નામ વધતું હોય છે, ત્યારે ઘણા બધા એવા પ્રશ્નો હોતા હોય છે કે ટેકનિકલી રીતે એમને ગૂંચમાં ફસાવવાનો પ્રયાસ થતો હોય છે અને તેના ભાગરૂપે જ આ એક ષડયંત્રનો ભાગ છે. પરંતુ કાયદાકીય રીતે ટીમ ખૂબ મજબૂત છે અને પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓ પણ એમની સાથે છે, એટલે સમર્પણ કરશે અને ત્યારબાદ જે પણ કાયદાકીય કાર્યવાહી છે એ કાર્યવાહી પૂરી કરી અને જામીન મુક્ત થઈ અને પોતાના કાર્યમાં પોતાના કાર્યક્ષેત્રની અંદર ફરીથી કાર્યરત થશે.
જી, કેમ કે આપ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ચૈતરભાઈ, તો તેમના સમર્થકોને આપ કોઈ અપીલ કરશો? કારણ કે અત્યારે દેડિયાપાડા પોલીસ સ્ટેશનની બહાર સમર્થકો બેરિકેડિંગ તોડીને આગળ વધી રહ્યા છે.
તો સ્વાભાવિક છે કે જ્યારે આવી ઘટનાઓ ઘટતી હોય છે ત્યારે લોકોમાં આક્રોશ રહેતો હોય છે, પરંતુ કાયદાકીય બાબતમાં લોકોએ પણ શાંતિ જાળવી અને કાયદાનો જે કોઈ પણ મર્યાદા હોય છે એ જાળવીને આગળ.
જી, ઓકે.